આ દેવતા હળગાવો હો, દેવતા હળગાવ તાપીએ થોડા. ઠરી જા, ઠરી જા.
બરાબર
આ ઠરી જા, ઠરી જા. આ ધૂણો થાય. હા, શું શાંતિ? હા, ઢાઢ જઈ પડે ઢાઢ.
રેડી. ચોથી આવતા હતા, ચોથી આવતા હતા ખેતરમાં.
હું જતો ખેતરમાં આ ગાયો જોવા.
બરોબર
હા, તાપીને જવું છે. દેવતા હા ગાય તમે હો. હા,
બરોબર. ધૂળો થાય છે તો લગી કરી
ધૂણો થાય છે ને,
થોડો ધૂળો પીને જો કે.
ધૂણો પીવો ને ઢાઢે ઉડાડો ને ઠરી જાય બાઈક ઉપર.
લાલભા, લાલભા, આ સાયકલ દોડી દોડી તો જિંદગી જતી રહી,
હા, એટલે હવે તો બેનો એક એક મોગ મોહણીયમ જતો રે એવું છે.
જતી રહી, ઉંમર થઈ ગઈ હવે.
થઈ ગઈ. હવે છે ને બાઈક લાવવું પડશે.
તાણ આ બાઈક લાવવું પડશે ને, નવું લઈ લેવો.
તાણ હવે આ તો આવી રીતના તો કેટલી વખત હેડવું?
હા, આ તો બે જણા હેડવાનું નહીં હેડાડવાની.
દાણ તાણ ઓના કરતી તો બેહી દો.
તાણ હું બેસું, તમે દૂર છો
હવે
પણ ઉભા ચાવા દો.
હવે દોસ્તી વાળું ગીત ગો.
હે દોસ્તી, હમ નહીં તોડેંગે તોડેંગે ગમ મગર એ તો પડતા કરો લાણ.
હમ નહીં તોડેંગે તોડેંગે હમ મગર, આ મગર ન, આ મગર હોમો પડ્યો જુઓ.
હા, બાઈક
હા,
બાઈક લેવું કોનું? બાઈક બાઈક કેતા એ કોનું કોનું લઈને હેડવાનું કરો.
કોનું ઉવે ને
સાઈડમાં કરી દેજો, સાઈડમાં કરી દેવાની.
સાઈડમાં ના કરાય, આ સાઈડમાં
ગાડી ગાડી સાયકલ હારી હતી. હું સાયકલ લાવું રે, સાયકલ લાવું રે.
એટલે નાથા તો હોક પડી. ધક્કો મારો,
તમને તો નહીં આવડતું, હેડતું જ નહીં.
ધક્કો મારો.
હમ
અરે હેડ છે.
અમે તમારે બાઈક લઈ જો કહું.
હા, હું તો જવું તને તાપીને હવે ગરમ થઈ ગયો.
હા,
એટલે આ બાઈક કોણ લઈ ગયું ભાઈ?
શું લઈ ગયું?
આ બાઈક પડી કોણ લઈ ગયું અહીંથી? આ સાયકલ કઈ પડી છે?
ના સાહેબ,
સાયકલ પડી. હા,
તમારી ગાડી લો, મારી ગાડી લો.
મારો બાઈક કોણ લઈ ગયું ભાઈ? સાયકલ હોય પડી છે.
ચેને ઉતરી જઈએ.
સાયકલ છે કની યારી?
કયો નસીન જતો રહ્યો સાયકલ નસી ગયા, ચેન ઉતરી નસી જતો રહ્યો.
સાયકલ હોય પડી છે. મારું બાઈક કોણ લઈ ગયું હોય? હવે દેખાતું નહીં કોઈ, ગરમ દેખાતું નહીં. બાઈક કોણ લઈ ગયું છે હારી?
અલે તારી બાઈક કોક રાતના લઈ ગયું લાગે હ.
બેજો તે બેજો બેજો પણ લે
ચાલુ તો કરતા નહીં તમે તો થકવાડી તાણ.
બે ચાલુ થયું. હા, હવે હેડવા નહીં રે.
મારું મારો
આ તો બાઈક મળ્યું જ છે ને. બેઠા ઊંચું કરું આગળથી, ઊંચું ઊંચું ઊંચું.
હા બેઠા અહીં તો આગળ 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 જુઓ, આગળ જુઓ અમારું
પેલા ચેડી હવે આવતા ન હોય આગળ જવાનું.
ના ભરો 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 ભરો.
અરે હા તારી આ બાઈક લઈ જાય છે ગમના ચોર હતા. અરે હવે સવારમાં કોક કરવું પડશે મારે બાઈકનું, કે તો ગમના માણસની ભડા કરવા પડશે. હેડો ઘેર જવું વળતો સવાર વાત.
મજા આવી ગઈ, જેવું જોઈતું તેવું જ મળી ગયું ને. સાયકલ મેલી બાઈક.
હવે ફેર આવીએ, મજા આવશે હવે.
હા
ફરીએ તો
ઢાઢ ને જબ્બર ઢાઢ પડે તો હેડી હેડી તો થાક લાગ્યો હવે તો.
ટાઢ વાય મારે છે, જબ્બર પડે ટાઢ. હેડી હેડીની થાક થાક લાગ્યો અને ઠંડી જબ્બર જબ લાગે.
હા હા જબ્બર ઠંડી પડે. આ હેડવું ન પડે એવો જુગાડ કરો કે
બીજા શું કરશું? આપણા કન તો સાધન, આપણા કન તો જો સાધન
કમ હે કોક લાવીએ
લાઈ હાલ તો પૈસા સાયકલ પડી
જુગાડ આવ્યો
લઈ જાય રી
ઉઠાઈ લે.
તમે બેઠા ઓઠા ઓઠા ધીમે ધીમે લઈ લઈએ.
ધેમે ધેમે કોમ કરો ના તમે દોરો અને હું ધક્કો મારું.
હા, મને આવડે ને તો સાયકલ.
હા જવા દે. હે
જવા દેજો.
અરે ભાઈ સાયકલ વળી કોણ લઈ ગયું આ?
હમ હાથી કોણ લઈ ગયું? તમારે તો બાઈક કે લઈ ગયો કોકને અડધી સાયકલ તમારી કોક લઈ ગયું.
પણ હું કીધું આ સાયકલ લેવા આવશે એટલે બાઈક લાવશે પાછું.
હમ
પણ સાયકલ લઈ જાય બાઈક લઈ ગયા તો
ચોર કોઈ પાછો આવે?
લોચા માર્યા. હવે બાઈકને સવાર હું કોક કરે બરાબર.
હમ હમ
સાયકલ તો મારી હતી, ચોકા લઈ જાય સાયકલ તો. પણ સાયકલ હોત તો બાઈક પાછું આવત. હવે કોક કરવું પડશે એના માટે. ભલે હું જહડ્યો.
શું થયું?
હા, પેટ્રોલ થઈ રહ્યું.
હા નહીં પડતું.
આ બાઈક તો ચોરતો તો ચોરી નો છું આપણે બેને, પણ પેટ્રોલ થઈ રહ્યું આમ કરવું.
હમ ચોકણ આવે પેટ્રોલ?
હા, આવતું છે હોય તો ઈ તો આવતું છે.
હા ઓમાં પેટ્રોલ થી આડે
હા, આ જો ચાલુ જ ના થતો
તો ઉતરો ભાઈ ઉતરો.
શું કરશો?
હા પોણી રેડી.
હા, કોણે
હા એ પેટ્રોલ જેવું છે, બાઇકને તો ખબર પડવાની કે હું પેટ્રોલ કે પાણી.
પોણીથી અડશે ને એ વાત આપણને ખબર, મને ખબર હે પોણી, તમને ખબર હે પોણી, પણ બાઈક ને તો ખબર હે કે પોણી હે.
હા, એને તો ખબર, એને છે ખબર કે પેટ્રોલ કે પાણી.
હા હેડો પોણી જુગાડ કરીએ. કોક મારશે કોક મેંદો
હમણે તો જાઉં
અરે વાળા પણ ફાવતું તો સાયકલ પર તો.
કમ્પ્લીટ તો હેડ.
હા અરે
એ એ એ એ ઠોકાય
અરે હરીભા, અરે કોમ કરશો
સાયકલ ચેવી આવીને ઊભી રહી પણ બાઈક પડી એકલું.
તો એક કામ કરશો, સાયકલ મૂકી તો બાઇક લઈ લઈએ.
હેડો કની વાટ જોવો હો.
હા ઉપર ઉપર
કરો કરી
ઉઠાઈ લે, ઉઠાઈ. ઓમ તો દોરી લો, દોરી લો, દોરી લો. ઓમ થવા દે, ઓમ ઓમ ઓમ. કારણ કે બાઇક ઓમ થતો તો ઓમ લઈ લો.
મારો ધક્કો મારો ને ધક્કો.
લ્યો લ્યો, હજી આપણે તો વેચ આવી ગયો. હે તાને મફત મળે તો શું હતો આપણે તો?
આમાં તો પેન્ડલ નહીં મારું ઉપર ડાયરેક્ટ.
હા, આપણે ન હોય ને તો હાલ ના તો ઘરમાં મૂકી દે ને સવારમાં ચાલુ કરશો આપણે.
હમ હમ
ફટાફટ આનું રેડીને ચાલુ કરી દેવું હોય.
ફરવા નહીં જાય મોન મોન.
મોરન મોન્ટ બાજુ જતું રહેવું છે કે હું તમારે જો હે
હે આવું
એ લાલબા, બાઈક તો છું.
જાદુ થઈ ગયું.
હમ
આપણે તો બાઈક હતું
એટલે આ પેલા છોડીને આ રે નહીં, પેલા છોડી મેલી છે આપણે
સતો એ જ લાગે તો એવું, પણ બાઈકમાંથી આ સાયકલ થઈ છે એવી રીતના.
આપણા વાળી. હું એ જ કહું, સમજણ નહીં આમ.
આવું થયું.
પાણી તો રીડજો હવે.
આપણે તો નસીબમાં શિખર હું હોય તો સાયકલો સાયકલો આવી અને બાઈક જીવતો
હમણાં તો પેલા મિલીને આવ્યા છો તને, હું જો પાછી આવી.
ઓનું કરશો પાણીનું.
આપણે તો પી
હમ લોટો એ પારકો પેલા લઈને પડ્યા તા બાર આયા, ખબર નહીં હાથી હતા.
હમ આપણે પીઝા આપણે લઈ જાવ ઘેર.
પાણી પીવા કોમ આવશે ને આ ભંગારમાં આવશે ને તો એ દસ રૂપિયા તો તો આવશે કે લોટા.
હમ ના, આપણો ઘેર ફોન પીવા થાય. હું શું કહું, આપણે તો મોયા સારું કેવરા પેલા ઓ પડ્યા.
કોઈ
આપણે શકલો જોઈ ને એને હાથમાં આયા ને ભાઈ લાલ કઈ ને
પણ જો હતો એ તો ચાલતો ચાલતો
એ તો ચાડી ચાડી ગયું. મને તો આવો આવતો હતો, મને તો આવો આવતો હતો ઈવન જોઈને.
મને તો આવો આવતો તો જોવા આવતો તો ગયા ગયા.
પણ તમને તમને હાડ
હવે હું કહું એ બધું હવાનું છોડો, એ તો જે થવાનું હતું એ થઈ ગયું. અને અને બસ હવે બસ વધારે ના સારું.
હેડો હેડો આપણે ઘેર.
જુઓ વધારે લોભ કર્યો આપણે.
હમ
તે સાયકલ લઈને આવતા હતા બે જણા, રોજ રોજ આવો એવું થતું હતું ને. અને આપણે બાઈક ચોર્યું તો એમાં હજી પાછી નસીબમાં આવી.
ઘેર હેડો આપ.
તાણે હેડો
આપણે ઘેર હેડો, આપણે કોમ નહીં ચોરી કરવાનો.
હેડો, તમે બેસજો, હું સાયકલ આચી લઉં.
આપણે ચોરી ના કરીએ, ચોરી આપણે ના ચાલે ને, આપણે ચોરી ના ચાલે.
બેસજો હોય હવે.
આ લોટો લઈ જાય
તો હારું પેલા ઝાડિયા હાથમાં નહીં આવે ને કે ઉપર પડો ને તો મારનો.
બે ના બગલમાં, બે ના બે બગલમાં ગાલો તો હેડો.
તાણે હેડો હવે.
હા, એ તો પડતા કરી શકો.
ના ના, આપણે આખી જિંદગી આવી રીતના ને આવી રીતના બે જણા ભેગા રહો.
હે દોસ્તી અમે અડધા આઠ તો થઈ ગયો.
એ જે દ ગાઢો એ હવે.
હા
હા,
મારું બધું સબ વજન વાળું હો કે દોરાતું નહીં.
ભારે બાઈક છે તાણે.
ના તો કોમ કરશો, આલવો પૂરું છે ભંગારમાં.
હા, વેચી મારવું, વેચી મારવું.
હે, વેચી બારે ચાલો તમ તો.
અમે આપણા કન છો બાઈક બાઈક પૈસા આવશે તો ફરસ્યો.
હા, તો હવે તો આપણે શું કરશે પેટ્રોલનું?
હા, પેટ્રોલ હદ ના હાયકા
હે, ઉભા મને નહીં ખખડતું, ખખડતું નહીં.
નહીં કા કરતું જો.
એક આઈડિયા કરી પેલા ભાઈ બોકડે બેઠા એટલે આપણે પેટ્રોલ પંપ પૂછવું.
હા, ઈવન આલી દેવું, ઈવન આલી આલવું.
હે, પેટ્રોલનું પૂછશે કે પેટ્રોલ પંપ આટલામાં છે. જવા દે, જવા દે. હા, ઉભું રાખો. હા, એ ભાઈ,
હા,
આ
થોડા આ બાજુ આવો કે
આટલામાં પેટ્રોલ પંપ છે?
ચમ પેટ્રોલ પંપ?
આ બાઈકમાં પેટ્રોલ થઈ રહ્યું મારે.
બાઈક પેટ્રોલ થઈ ગયું અમારે.
હું પેટ્રોલ થઈ રહ્યું
હા,
બહાર ગયા હતા કે તે વચમાં એટલે થઈ રીતે આ અહીંથી દોરીને આવતા હતા, પણ તમે ભાડ્યા કે પેટ્રોલ ચોર આટલું.
રાતના તો પેટ્રોલ પંપ ના આવી બંધ છે, બંધ છે પેટ્રોલ પંપ
હા,
બંધ છે
બંધ છે. આ જોઈ લા બાઈક
બાઈક
અમારું હોય.
તમારું ચોથી આવો
આ જ્યાં તા હોય બાર ગામ.
બાર ગોમ
હા,
બાર ગામ છે તારે તેરમા ગામ આયા
તેરકા તેરકા ગોમમાં પેટ્રોલ ના મળે
ના મળે.
ના.
તો
શું કરશે હરીભા?
વેચવાનું કે તો ખરે પોઈન્ટ તો મારો, પોઈન્ટ તો મારો કે જોવો બાઈક અમારો.
હા,
અમે આ બાઈક પેટ્રોલ નહીં કે
વેચવાનું હોય.
એટલે એટલે તમારા બાઇકમાં પેટ્રોલ થઈ રહ્યું એટલે વેચવાનું.
હા
વેચવું અપરું. હવે કંટાળે આવો બાઈક, આ પેટ્રોલ થઈ રે.
મોનો ના મોનો કોક ડખો છે, બાઇક તો મારું જ છે હાર્યું. હવે મને હવે મગજમાં લાઈટ ઉપડી છે.
લેવું? હા ભાઈ, બાઈક લેવું?
હા, લઈ લઈએ ને કેટલા પૈસા?
કેટલા પૈસા લેવું?
હા હા લઈ લઈએ
હા,
ચાવી લાવો, ચાવી ચાવી.
ચાવી આલુ, પણ ચાવી પાછા આલુ.
પૈસા આલે ના ચડી ચાવી લેજો, હમણાં ચાવી બાવી ના લેવાય.
હા હા ચાવી આલુ આલુ ચાવી તમારે હો, ચાવી આલુ.
હા, પૈસા પૈસા હાલતા નહીં એને ચાવી લીધી ને.
અરે બા, એક મિનિટ હો.
એક વાત કહું, વાત વાત કહું, એક જ મિનિટ ના તમે નાતા ના વાત કહું, બે મિનિટ ઉભા રહો.
હા હા, એક એક મિનિટ, એક મિનિટ.
હા
નાતા નહીં અમે.
નાતા ના
રહ્યા અમે હોય છો ભાતરો અમાર કોક કી
ઉભા રહો કે
વાત કહું, પણ હું વાત કહું, હું વય બેઠો હતો ને, વય બેઠો હતો, આ ભાઈ બેઠા પૂછો.
હવે કિંમત કરીએ ભાતરો
પણ ઉભા તો રહો તમે.
એક જણો આવ્યો સાયકલ મૂકીને મારું બાઇક લઈ ગયો.
હમ
બીજો આવ્યો સાયકલ લઈ ગયો સાયકલ, અને ત્રીજો આવ્યો સાયકલ બાઇક લઈને આવ્યો.
હમ હમ
એ તમે જ ચોર.
હમ
કુના ચોર
બાઇક મારું લઈ ગયા, પાછું લાયા, પેટ્રોલ થઈ રહ્યું એટલે, અને વળી કે બાઇક વેચવું મારું મારું મને વેચવાનું હોય.
તમે અમે વહીથી લઈ જાવ, તમે અમને ભાડા હતા
અમે નહીં પાડ્યા, પણ બાઇક મારું ચોરાણું. બે કલાક મોરી થયું, બે કલાક મોરી.
ડાયરેક્ટ છે કહેવાય તો આ બાઈક તો તને અમારું એ નહીં તાણે.
એટલે કહું મારું બાઇક
અમે રસ્તામાં લાયા,
રસ્તાથી લાયા ખરા, પણ તમે ચોરી લઈ જાય મારું બાઇક.
અમે તો રસ્તામાં લાયા.
તમે લઈ જાય વળી પાછું લાયા, મને સાબિત કરવા માટે મને મને વેચવા આવ્યા. ચો ના આવડે, એ ચો ના આવડે, તમે ના આવડે.
હા, અમારે તો પેટ્રોલ થઈ રહ્યું હતું, પેટ્રોલ થઈ રહ્યું હતું અમારે.
બરો બરો બાઇક આવી તમે બરો. મારા બેટા મારું મારું બાઇક મને વેચવા આવ્યા. ભાઈ આવી ગયું બાઇક, જોવાની ચાવી આવી ગયું ને. ચોર આવા હી. એટલે બાઇક કદી રસ્તા પર રોકાય ના. હવે બાઇક હે ને મારા ઘેર લોક મારીને મૂકી દેવું. હા, હવે ચાવી મોય ના રાખવી, આપણે ખીચા મૂકી દેવાની. અને બાઇક હે ને ચોક જો ને તો પહાડ ઊભું કરવું ખબર પડે એવી. આ તો પહાડ પડ્યું હોય ને તો ચોર લઈ જાય. હવે બાઇક કદી આપણે ચાવી રાખવાની ખીચામાં, ચાવી બાઇકમાં ના રાખવાની, અને બાઇકની ખાસ ખબર રાખી, અને બાઇક કદી આપણે ધ્યાન રાખવાનું.
આ મારો બનાસકોઠો આ.